Everyone, good morning, જય શ્રી કૃષ્ણ. Welcome back to my channel. કેમ છો બધા? તો સવારના વાગી ગયા છે સવા નવ, સાડા નવ. જો અહીંયા કપડાનું સ્ટેન્ડ આપણે અંદર લઈ લીધું. આજે વરસાદ એક ધારો ચાલુ છે ને અમારા આરાધ્યા બેન છે તારક મહેતા. Good morning Aradhya. વાળ એકદમ સિલ્કી ને મસ્ત થઈ જાય છે. maa Beti shampoo વાપરીએ છીએ ને અમે. આઘી બેસ તો થોડીક આરાધ્યા. બોટલ લીધી છે અમે. તો હું આરાધ્યાને બે વાર હજી યુઝ કર્યું છે, પણ પહેલી જ વારે પહેલા જ. તો અહીંયા જો ઘૂઘરાની જમાવટ સાફ થઈ ગયું. હું આવી ને ત્યાં. ચાલો, તો જો અહીંયા આપણે વઘારેલો રોટલો બનાવવાનો છે. તો વઘારેલો રોટલા રોટલા બની ગયા છે. તો એમાંથી જો બે રો- લ્યો. અહીં મારી આગળ લાવી દે.
આલ્યો.
એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. Welcome back to my channel. કેમ છો બધા? તો સવારના વાગી ગયા છે સવા નવ, સાડા નવ અને આજ તો જો આખી રાત વરસાદ ધબધબાયો છે. અત્યારે જો રહ્યો છે, હાવ ધીમો પડ્યો છે. અત્યારે ધીમો પડ્યો છે તો હાવ રહી ગયો છે. બાકી આખી રાત ઝીણો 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 ઝીણો, ઘડીક વધે ને ઘડીક ઓછો થાય ને એવી રીતના આખી રાત વરસાદ વરસ્યો છે રાજકોટમાં. હજી વેધર તો એવું જ છે, જો વાતાવરણ તો બધી બાજુ એક રસ થઈ ગયું છે બધું. એટલે હજી વરસાદ તો આવવાની શક્યતા છે જ વધારે, એટલે આવશે જ તે. ને જો શેરીમાં આજે વરસાદ છે એટલે કોઈ બારું નથી, કેમ કે ચોમાસાના વરસાદના બારા કોઈ બેહવાનું આવે નહીં. બહાર નીકળો કેમ વરસાદ ચાલુ હોય એટલે. હજી ચાલુ તો થશે જ તે. અત્યારે થોડોક વિરામ દીધો છે, એ હજી રહ્યો જ છે. હું ઉપર આવી એટલી વાર થઈ, જાજી વારે નથી થઈ. તો એવું છે બધું. તો રાજકોટમાં તો આજ સારો એવો પડ્યો. આમ તો ઝીણો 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 આખી રાત વર્યો છે અને અત્યારે વાગ્યા સવા નવ, સાડા નવ થયા છે ત્યારે રહ્યો છે થોડોક. અને જો આપણે આજ તો વરસાદ હતો તો વહેલા ફ્રી થઈ ગયા. આજ સન્ડે છે, રવિવાર છે, છોકરાને પણ રજા છે. તો છોકરાઓ નીચે બે ટીવી જોવે છે, કેમ કે વરસાદનું ક્યાંય રમવા જવાય એવું છે નહીં. એટલે બે છોકરાઓ ટીવી જોવે છે અને હું ઉપર માથું ધોવા માટે આવી હતી. તો હવે જઈશ નીચે, હવે રસોઈ બસોઈ બનાવી નાખી ફટાફટ અને પછી બેસી સીવવા માટે, કેમ કે આજે ફ્રી થઈ ગયા છે વહેલા. આજે બ વરસાદના કારણે કાંઈ માર્કેટે ભરાય એમ નથી, એટલે શાકભાજી લેવા પણ જવાય એવું છે નહીં. તો હવે પછી લઈ આવશું વરસાદ રહે ત્યારે. અને રવિવારે તો આજ કાંઈ ભરાય નહીં માર્કેટ, કેમ કે વરસાદના હિસાબે બધા બેહે ક્યાં, પાણી ભર્યા છે બધે. એટલે તો રાજકોટમાં સારો પડ્યો. તમારા ગામમાં બધાને કેવો વરસાદ છે તો કમેન્ટમાં જણાવજો. અને અમારે આજી ડેમ રાજકોટનો જો બે કાંઠે થઈ ગયો છે, હવે આખો ભરાઈ ગયો છે એવું છે, એવા મેસેજ મળ્યા છે કે આજી ડેમ ભરાઈ ગયો, રાજકોટવાસી માટે ખુશ ખબર એવું હતું. તો એ આપણે સમાચાર વાંચ્યા હતા એટલે એવું હતું. હવે ઓવરફ્લો થાય કે જો એક ધારો વરસાદ ચાલુ રહે તો થાય, તે નક્કી ન હોય તો દરવાજા બરવાજા ખોલે. અને ચાલો તો હવે છોકરા નીચે છે તો આપણે જઈએ નીચે. જો અહીંયા કપડાનું સ્ટેન્ડ આપણે અંદર લઈ લીધું. આજે વરસાદ એક ધારો ચાલુ છે ને અમારા આરાધ્યા બેન જો તારક મહેતા. Good morning Aradhya.
અને આરાધ્યા જો મસ્ત રેડી થઈ ગઈ, કેમ કે આજ તો ક્યાંય બહાર નીકળાય એવું છે નહીં, ઘરમાં જ પડ્યું રહેવાનું છે. એટલે જો ચડ્ડા બડ્ડા પહેરીને બે બેઠી ગયા નાહી ધોઈને. કાં આરાધ્યા, હવે ટીવી જોવો બપોર સુધી અને હું જાઉં નીચે, તમે બે ટીવી જોયા રાખો, બરાબર? અને બહાર જો પાછો વરસાદ એક ધારો ક્યારનો ચાલુ થઈ ગયો છે ધોધમાર. જો રોડ ઉપર જો પાણી હાલ્યા જાય છે, એવો વરસાદ ચાલુ થઈ ગયો છે આજે પાછો. એક ઘડીક જ તે પંદર મિનિટ જ વિરામ દીધો છે, બાકી પાછો ચાલુ થઈ ગયો છે. આજે રાજકોટનો વારો હોય એવું લાગે છે, પડશે આજ રાજકોટમાં. હા
મને ઉપરથી ઘડિયાળ લાવી દે.
હો,
ઘડિયાળ.
હું નહીં લઈ દઉં, જેને લેવું હોય ને લઈ આવો. મારે હવે જે સીવા બેહવા જવું છે, હવે હું બધું નવરી થઈ વગા. તો જો આપણી રસોઈ પણ અહીંયા રેડી થઈ ગઈ. હાલ રસોઈ રેડી થઈ ગઈ, જો શાક ગુવાનું મૂકી દીધું છે ને દાળ ભાત ને બધું રેડી થઈ ગયું છે. વાગ્યા છે દસ અને આરાધ્યાને જો ઘડિયાળની લોહી પીવે છે એટલે ઉપર અત્યારે તારે આવવાની ક્યાં ઘડિયાળ પહેરીને જાવું છે એમ હું કહું તને.
ઈ ઘડિયાળ.
તો વરસાદની ઘડિયાળ પહેરીને ક્યાં જવું છે? હે, ઈ કઈ રખડાવાની ઘડિયાળ છે બધી? ઘડિયાળ ઘડિયાળ કરતી ઈ કઈ સ્માર્ટ વોચ કઈ હા રખડાવાનું ન હોય, કઈ રમકડું હોય તો બરોબર છે.
પણ ચાર્જિંગ કરવું છે.
અને અમારા આરાધ્યા માટે જો એના ફઈ લઈ આવ્યા છે નોરતાની બધી વસ્તુ, તો ચાલો તમને બતાવું.
મમ્મી, મને પહેરવા દે ને.
નવરાત્રીની તૈયારી થઈ નહીં, પહેરીને નહીં, મારે એટલો બધો ટાઈમ નથી નિરાતે પહેરને ત્યારે.
પેલી પેલી. ના ના, હું ફટાફટ ફટાફટ પહેરી.
નહીં નહીં, એ બધું ખોલવું ને કાઢવું ને મારે નથી કરવું. જો આ દામણી છે, આ છે સેટ કોડીવાળો, આ કોડીવાળી જો બંગડી બેંગલ્સ જો મારા આરાધ્યાએ પહેરી લીધી. બસ હવે આ બધું નથી પહેરવાનું હો અત્યારે, ધીમે ધીમે પહેરાય.
પીહું ભંગાર લાગે છે.
આ બહુ સારું, નોરતામાં એવું જ હોય, ભંગાર લાગે વાળો થામા.
ઉભા રે, આમાં ઓલો
અને આ દામણી છે, આ પાછું બ્રેસલેટ છે એવું ગોલ્ડન, અને આ સેટ છે ને બુટી છે.
બીજું ટાઈ છે આમાં ટાઈ. મમ્મી, આમાં બીજું ટાઈ છે.
એટલે આ વખતે અમારા આરાધ્યા બેન ને જો નવરાત્રીની તૈયારી થઈ ગઈ છે. આ પિન છે, બધી નવરાત્રીની તૈયારી કરી લીધી છે અગાઉ. કાં આરાધ્યા, બધું આવી ગયું જો, ફઈ લઈ આવ્યા છે એટલે આટલી બધી વસ્તુ જો આરાધ્યા માટે ગિફ્ટ લાવ્યા.
હજી છે.
કાં આરાધ્યા, હજી હું છે એમાં?
હજી છે.
હવે એમાં કાંઈ નથી, ઈ તો હવે આપણું છે. આ લાવ્યા ઈ તો મેં બધું બતાવી દીધું. જો
જરી એક વસ્તુ રહી.
હવે નવરાત્રીને બસ પંદર દિવસની દ્વાર રહી છે, તો હવે બધી તૈયારી કરવા કરવી પડશે થોડી થોડી કરી. જો વરસાદ આવો ને આવો રહેશે તો કેમ રમશે છોકરીઓ, એવું છે બધું. અને આ અત્યારે તો આપણે તૈયારી તો કરીએ, પછી જ આગળ જતા જોયું જાય છે. એ બધું મૂકી દે ને ભાઈ, એ જે એમાં ન હોય હવે એ બીજામાં વયું ગયું હોય, નક્કી ન હોય, મૂકી દે અત્યારે બધું.
છે નહીં.
હાલો મારે નીચે જવું છો હવે, તમે બધા ગડમથર કરો, તમારે જે કરવું હોય લાવો, હું પેક કરી દઉં બધું.
આજા.
હા એ નથ છે ઓલી પહેરવાની ઓક્સોડાઇઝની.
ઊભા રે.
શું કરવું છે હવે એમાં ખોલીને?
એક કાઢો હે.
લે, આરાધ્ય ધરાહે જ નહીં, ગમે એટલું ઓલું કરશે નહીં, ઉડી જાહે ને કાગળ હમણાં. બસ તું ક્યાં બધું કરવા જઈશ?
હે હે અમે પેલા ચાર્જિંગ નથી. હમણાં કરીશ નીચે. મજા આવી.
જો હમણાં નથ પહેરશે હવે. હાય, બાંધવાનું નથી બેન, હું જાઉં છું નીચે. સાના મને ટીવી જોજો હો. જો આરાધ્યા બેને નથ પહેરી લીધી, લ્યો. નાક નાનું ને નથ મોટી. ચાલો આમાં નાખજો બધું. બે નથ આવી છે આરાધ્યાને. તો આ બધી કટલેરી આવી ગઈ છે, બધી નવરાત્રીની કટલેરી જો આરાધ્યાને આવી ગઈ છે, રેડી થઈ ગઈ છે.
અને એ છે આપણી પાસે.
ચાલો હવે આપણે જવું છે નીચે.
મનાથી પહેરીશ ને ત્યારે હું આપે.
ઓ નાખી દે આરાધ્યાના બધું કાઢીને પેકિંગ કરો. હાલો તો આપણે જો જમી કાઢવીને ઉપર આવી ગયા અને એક વાગ્યો છે, ફ્રી થઈ ગયા ને તો આરાધ્યાને માથું ધોયું છે ને તો તેલમાં માથા હેરમાં તેલ નાખવું છે. અને આજે એનું માથું જો વાળ એકદમ સિલ્કી ને મસ્ત થઈ જાય છે. maa Beti shampoo વાપરીએ છીએ ને અમે. આઘી બેસ તો થોડીક આરાધ્યા. જો આ maa Beti Hair Oil છે, હેર ઓઇલ અમે યુઝ કરી છીએ અને maa Beti હેર શેમ્પુ પણ યુઝ કરી છે. તો જો એકદમ મસ્ત સિલ્કી વાળ અને મુલાયમ, જો કાંઈ કન્ડિશનર એ વાપરવાની જરૂર ન પડે એવા મસ્ત વાળ સિલ્કી થઈ જાય છે. એટલે એની શેમ્પૂની બોટલ પણ તમે તો તમને જોઈ તો હોય જ તે, જો જે ન જોઈ હોય તમને બતાવું તો આ છે maa Beti shampoo, પાંચસો મિલીની બોટલ લીધી છે અમે. તો હું આરાધ્યાને બે વાર હજી યુઝ કર્યું છે, પણ પહેલી જ વારે પહેલાં જ રિઝલ્ટમાં એવું મસ્ત સિલ્કી વાળ થઈ જાય છે ને, કન્ડિશનર નાખવાની પણ તમારે કંઈ જરૂર નથી પડતી, એવા મસ્ત સિલ્કી વાળ થઈ જાય છે. અને શેમ્પૂ અને તેલ પણ એનું મસ્ત આવે છે, બહુ મસ્ત કામકાજ છે એનું શેમ્પૂનું ને તેલનું.
આય મમ્મી,
તો તમે જરૂર ટ્રાય કરજો અને વાપરજો બધાય.
કરું ફોન તો ને.
નહીં, કોઈ નથી કરવો. તો ચાલો માથામાં તેલ તો નાખી દઈએ આપણે maa Beti Hair Oil આરાધ્યાને.
લ્યો, અને આ ઢલિયા જો.
તો અહીંયા જો ઘૂઘરાની જમાવટ સાફ થઈ ગયું. હું આવી ને ત્યાં કીર્તને પૂરા કરી દીધા.
નથી.
હે ઈ નો એક હાલે, ઉપરનો છે ને ઈ જ હાલશે તારે, એમાં જ ખીચું છે, એમાં કેપરીમ છે.
ઓલો દ્યો. નથી પણ
તો કાંઈ નહીં, સાઈડમાં રાખી દ્યો ગમે ત્યાં, આપણી પાસે પડખે પડ્યો ને તોય હાલે.
ઓલો મને દ્યો. ઓલો નહીં દે, ઓલો નહીં દે.
હું દઉં? કયો બોલો?
ના ના, ઉભા રહ્યો. ટી-શર્ટ ઓલો આનું પહેરી લઉં અને પેન્ટ નીચે ઓલું પહેરી લઉં.
લે ઈ શિવલસ બાય ટાઈટ વાહે. અને અહીંયા જો ઘૂઘરા ઉલી ગયા છે ને આપણે જો આવી ગયા ઉપર. હવે આપણે બનાવવાના છે આજે વઘારેલો રોટલો. તો ચાલો આજે વઘારેલા રોટલાની રેસીપી તમને આપી દઈ.
કેવી રીતને વઘારી છી, કેમ કે દહીં આવી ગયું છે અને રોટલાનો લોટ આવી ગયો છે, તો મમ્મી રોટલા બનાવી દે ને એટલે હું અહીંયા વઘાર કરી નાખું. એટલે આજે રસોઈમાં ખાલી વઘારેલો રોટલો, કેમ કે બધા નાસ્તામાં જો ઘૂઘરા ખાધા એટલે હવે કોઈ ભૂખ બહુ છે નહીં, થોડું થોડું ખાવાની ઈચ્છા છે, તો રોટલો વઘાર નાખીએ એટલે બધાને હાલી જાય. કેમ કે અત્યારે ઠેઠ નાસ્તા કર્યા છે, હવા હાથે આ કીર્તને ઘૂઘરા ખાધા પછી શું ખાય. હા, અને આજે છે સૂર્યગ્રહણ છે, ભારેમાં ભારે તો ચાલુ થઈ જાય હમણાં, એનો પ્રભાવ તો બેસી જ ગયો હોય, પણ નવ વાગ્યાનું ચાલુ થાય એમ છે. ત્યારે આપણે નવ વાગે ચાલુ થાય ને પેલા આપણે ખાઈ પી લઈ અને નવરા થઈ જાય, પછી ગ્રહણ ચાલુ થાય તોય વાંધો નહીં. ચાલો તો જો અહીંયા આપણે વઘારેલો રોટલો બનાવવાનો છે, તો વઘારેલો રોટલા રોટલા બની ગયા છે, તો એમાંથી જો બે રોટલાનો વઘારવાનો છે, તો તેલ મૂકી દીધું છે આપણે પહેલા, એમાં એમાં નાખશું રાઈ થોડીક, રાઈ તતડી જાય ને પછી નાખશું આપણે ડુંગળી. ડુંગળીવાળો બનાવવો છે એટલે તો ચાલો પહેલાં રાઈ તતડવા દઈ અને પછી ડુંગળી નાખી દઈએ, એટલે ડુંગળી હહડી જાય ને ત્યાં સુધી એને ચડવા દઈશું. લ્યો મારે આગળ લાવી લાવી.
આલ્યો, ચાલુ છે.
તો અહીંયા જો આપણે રાઈ તતડી ગઈ ને તો હવે એમાં નાખી દીધી છે ડુંગળી. ડુંગળીને મસ્ત ચડવા દઈશું ધીમા ગેસે, સાવ ચડી જાય ને પછી એમાં મસાલો બધો કરીને દહીં ઉમેરશું. દહીંમાં વઘારવાનો છે. થોડીક અમથી હિંગ નાખશું, શાંતિ રાખ ને, હિંગ એડ કરી દીધી છે. તો હવે ડુંગળી મસ્ત રીતે તતડાવા દઈ. તો સ્વાદ પ્રમાણે થોડુંક એવું મીઠું, રોટલામાં તો મીઠું હોય જ, એટલે આપણે થોડુંક એડ કરશું, પછી ચાખીને જોઈ વધારે જોવે તો નાખશું. હવે ડુંગળી આપણી મસ્ત પકડી ગઈ છે. હવે નાખશું લસણવાળી ચટણી.
પાંચ વાગ્યા તારા ચાલુ થઈ ગયા હતા. પેટ જ કાપે ને
લસણવાળી ચટણી એડ કરી દઈશું અને બધો મસાલો મિક્સ કરી દઈશું.
ભલે ન નીકળે તો લેતા પપ્પા ન નીકળે.
હળદર નાખશું,
ખિસ્સામાં નાખી દે ને.
ધાણા જીરું,
કોઈ નથી નીકળવું, પણ ઘરમાં રખાય છે. છોકરી પેલા છોકરા પેલા છોકરા છોકરા બધા બે વાગે મુકાવાનું છે. નહીં, હવા નવે ચાલુ થાય હો.
મેં લખી દીધું.
તો બધો મસાલો એડ કરી દીધો છે. હવે આપણે આમાં
મારા ખિસ્સામાં બદલાવી નાખ્યું.
થોડીક એવી ચટણી વધારે નાખશું. આપણે લસણવાળી તો નાખી છે, હવે દહીં એડ કરી દઈશું આમાં.
આવી ગયું.
સિમ્પલ રેસીપી જ છે સાવ. અને રોટલાનો આપણે બટકા કરી લીધા છે, એમાં દહીં એડ કરી દીધું આપણે.
સી ઓલો કેવો પાંચ દસ મિનિટનો વિડીયો આવી એમાં કે છે ઓલો અમુક રાશિ વાળાને કયો મંત્ર બોલવાનો
દહીં થોડુંક ખાટું હોય તો સહેજ અમથું પાણી એડ કરી શકો. તો આપણે સહેજ, કેમ કે ખાટું થોડુંક દહીં છે, થોડુંક આપણે પાણી એડ કરશું.
કેવું સરસ આ વિડીયો થઈ ગયો. વિડીયો ઉતાર્યો ને પેન ડ્રાઈવમાં કર્યો ને આમાં સારું દેખાય. એ તો કીધું ને મારે આંખો જોવાય નહીં. નથી જોયું.
હવે આને થોડી વાર માટે પાકવા દઈશું, પછી આપણે આમાં રોટલો એડ કરી દઈશું.
ઉતારે ઈ જ કરજે, ફોટા કાપી નાખજે, ખાલી વિડીયો જ દેજે.
થોડીક વાર ઉકળી જાય ને પછી રોટલો એડ કરી દેવાનો. તો અહીંયા મસ્ત આપણો જો વઘારેલો રોટલો રેડી થઈ ગયો છે.
આંસુ હોય ને કે
એમાં મસાલામાં બધામાં એડ કરી દીધો છે દહીંમાં.
એ ભગવાન હાથા હોય એટલે ત્યાં ક્યાં આવે?
અને હવે થોડીક વાર માટે જો
હા હા, અમારા હાથા બોલ્યા હોત ભગવાન.
આપણે એમાં પાકવા દેશું, રોટલાને મિક્સ થઈ જવા દેશું, પછી ઉતારી લેશું. તો અમને તમા તમને અમારા વઘારેલા રોટલાની રેસીપી કેવી લાગે તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો.
બધા આવ્યા સારું કર્યું.
તો ચાલો આવી જાઓ વઘારેલો રોટલો ખાવા, દેશી ખાણું.